સોઢવ ગામે ડૉ આંબેડકર યુવા સંગઠન દ્વારા આયોજન કરી બાળકોને શૈક્ષણિક કીટો આપી ભીમ જયંતીની ભવ્ય ઉજવણી. સોઢવ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે વક્તૃત્વ સ્પર્ધા, નાટક સ્પર્ધા, ગરબા, વિવિધ રમતો યોજી આયોજન કરી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. ડોક્ટર આંબેડકર યુવા સંગઠન દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ તેમજ સોઢવ ગામના નામી અનામી વડીલો, યુવાનો દ્વારા વિદ્યાર્થી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન કર્યું. આ વર્ષના નિવૃત્ત કર્મચારીનું પણ સન્માન કર્યું. મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી. વિવાન સોઢવિયાએ બાબા સાહેબનું વક્તવ્ય આપ્યું. તેમજ સોઢવ ગામના વતની અને હારીજ તાલુકા પંચાયત સદસ્ય ભરત કે પરમાર તેમજ મહેશભાઈએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી છેલ્લે ભીમ ગરબાના તાલે ગામના વડીલો, માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, યુવાન દોસ્તોએ સામાજિક સમરસતાના સ્લોગન સાથે ગામમાં સર્વે સમાજ સાથે મળી અને રહે અને એકતા જળવાઈ રહે. હારીજ તાલુકામાં સોઢવ ગામ જિલ્લા શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર છે, પરંતુ સમગ્ર પાટણ જિલ્લામાં શિક્ષણનો વ્યાપ વધુમાં વધુ વધે, બાબા સાહેબની વિચારધારા જન જન સુધી પહોંચે તેવી વિચારધારા સાથે બાબા સાહેબ આંબેડકરના પ્રસંગને શોભાવ્યો.